Hello everyone, welcome back to our YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ બાર, વિષય computer, chapter number five I M P એમસીક્યુનું solution જોશું. ક્વેશ્ચન નંબર વન, પીડીએનું પૂરું નામ શું છે? Option A, personal digital area, B, personal database assistant, C, personal digital assistant, D, all of the above. Sorry, અહીંયા આગળ લખવા મિસ્ટેક છે, છેલ્લો ઓપ્શન ઓપ્શન ડી છે. ઓકે, અને આપણો રાઈટ આન્સર આવશે option C, personal digital assistant. કોનું પૂરું નામ છે? તો કે પીડીએનું. ઓકે, સેકન્ડ ક્વેશ્ચન કે મોબાઈલ કોમર્સ ઉપયોગકર્તાને કયો લાભ પૂરો પાડે છે? ઓપ્શન એ, લવચિકતા, બી, સાર્વત્રિકતા, સી, એ અને બી બંને, ડી, એક પણ નહીં. અને રાઈટ આન્સર આવશે ઓપ્શન સી, એ અને બી બંને. થર્ડ ક્વેશ્ચન કે મોબાઈલ કોમર્સમાં ગ્રાહક મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને ક્યાં પ્રત્યક્ષ હાજર ન હોવા છતાં વ્યાવસાયિક વ્યવહાર કરી શકે છે? ઓપ્શન એ, કમ્પ્યુટરના ટર્મિનલ પાસે, બી, દુકાનમાં, સી, એ અથવા બી, ડી, એક પણ નહીં. અને આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન સી, એ અથવા તો બી. ક્વેશ્ચન નંબર ફોર, નીચેનામાંથી કયો વિકલ્પ મોબાઈલ કોમર્સનું ઉદાહરણ દર્શાવે છે? ઓપ્શન એ, રેસ્ટોરન્ટનું બુકિંગ અને આરક્ષણ, ઓપ્શન બી, હવાઈ ટિકિટની ખરીદી, કોમા હોટેલનું બુકિંગ અને આરક્ષણ, ઓપ્શન સી, ફિલ્મ ટિકિટની ખરીદી, કોમા શેર બજારનું પૃથ્થકરણ, ઓપ્શન ડી, તમામ. અને આપણો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી, તમામ. ફિફ્થ ક્વેશ્ચન કે નીચેનામાંથી કોણ પોતાના વ્યવસાયને સુરક્ષિત રાખવા માટે મોબાઈલ કોમર્સનો મહત્તમ ઉપયોગ કરે છે? ઓપ્શન એ, બેંક, બી, વાણિજ્યિક સંસ્થાઓ, સી, એ અને બી બંને, ડી, એક પણ નહીં. અને રાઈટ આન્સર આવશે ઓપ્શન સી, એ અને બી બંને. ક્વેશ્ચન નંબર સિક્સ કે બેંક દ્વારા પોતાના ઉપયોગકર્તાને મોબાઈલ ફોનમાં આપવામાં આવતી વિવિધ સેવાઓને શું કહે છે? જો અહીંયા શબ્દ પકડજો, એક તો બેંક અને બીજો છે mobile, right? Option A, market banking, B, net banking, C, mobile banking, D, તમામ. અને રાઈટ આન્સર આવશે ઓપ્શન સી, મોબાઈલ બેન્કિંગ. અને ક્વેશ્ચન નંબર સેવન કે મોબાઈલ ઉપકરણો દ્વારા પૂરી પાડવામાં આવતી શેરબજારની લગતી સેવાઓને શું કહે છે? Option A, market brokerage, B, electronic brokerage, C, mobile brokerage, D, mail brokerage. અને રાઈટ આન્સર આવશે option C, mobile brokerage.
Question number eight, mobile commerce કોના દ્વારા સંચાલિત છે? Option A wireless network, B internet, C A અને બી બંને, ડી એક પણ નહીં. અને રાઈટ આન્સર આવશે option C A and B બંને. નવમો ક્વેશ્ચન કે નીચેનામાંથી કયો વિકલ્પ મોબાઈલ કોમર્સનો ફાયદો દર્શાવે છે? જોજો, શું પૂછ્યું? ફાયદો. ઓપ્શન એ મોબાઈલ કોમર્સથી વૈશ્વિક સંપર્ક શક્ય બને છે, તો કે હા. ઓપ્શન બી મોબાઈલ કોમર્સના કારણે વ્યવહાર ખર્ચમાં ઘટાડો થાય છે, તો કે હા. રાઈટ, શું કામ અહીંયા આ વાક્ય સાચું છે? તો કે મોબાઈલ દ્વારા તમે ઘરે બેઠા કંઈ પણ કામ કરી શકો છો, શોપિંગ કરી શકો છો, રાઈટ? ક્યાંય તમારે જવાની જરૂર પડતી નથી. ઓપ્શન સી મોબાઈલ કોમર્સમાં વિક્રેતાને ઓર્ડર આપવામાં ઓછો સમય લાગે છે, તો એ પણ આવશે હા. અને ઓપ્શન ડી આપેલ તમામ. તો અને રાઈટ આન્સર આવશે આપણો ઓપ્શન ડી આપેલ તમામ. ટેન કે મોબાઈલ કોમર્સ ઉપયોગકર્તાને કઈ સુવિધા પૂરી પાડે છે? ઓપ્શન એ અનુકૂલન, બી પ્રોગ્રામિંગ, સી પ્રતિકૂલન, ડી તમામ. અને રાઈટ આન્સર આવશે ઓપ્શન એ અનુકૂલન. ક્વેશ્ચન નંબર ઇલેવન કે નીચેનામાંથી કયા કારણોસર મોબાઈલ કોમર્સ વધુ લોકપ્રિય બન્યું છે? ઓપ્શન એ તત્કાલ જોડાણ, બી ઝડપી થ્રીજીની સેવા, C A and B, D એક પણ નહીં. અને રાઈટ આન્સર આવશે option C A and B, કે જેના કારણે તત્કાલ જોડાણ અને ઝડપી થ્રીજીની સેવા, અને અત્યારે તમે જાણો છો ફાઇવજી સિક્સ જી સુધી પહોંચી ગયું છે ઇન્ટરનેટ, રાઈટ? તો એના લીધે છે એ મોબાઈલ કોમર્સ છે, એટલે કે મોબાઈલનો વધુમાં વધુ ઉપયોગ થવા માંડ્યો છે. ક્વેશ્ચન નંબર ટ્વેલ્વ કે નીચેનામાંથી કયો વિકલ્પ મોબાઈલ કોમર્સની મર્યાદા દર્શાવે છે? ઓપ્શન એ હાલમાં ઉપલબ્ધ હસ્તગત પ્રકારના સાધનોની સ્ક્રીન મર્યાદિત કદ ધરાવે છે. બી મોબાઈલ ઉપકરણ ફાઇલના પ્રકાર અને ડેટાના સ્થાનાંતર બાબતે મર્યાદિત સુવિધા ધરાવે છે. સી ઘણી વખત મોબાઈલ ઉપકરણમાં વિવિધ સ્વરૂપ ધરાવતા વિડીયો દર્શાવવા પણ મુશ્કેલ હોય છે. અને ડી આપેલ તમામ. હવે અહીંયા આગળ આપણી હિટ કામ આવી જાય છે, રાઈટ આન્સર આવશે આપેલ તમામ. તો આ બધી શું છે? તો કે મોબાઈલ કોમર્સની મર્યાદા છે. આ સિવાય મિત્રો જો મોબાઈલ કોમર્સની મર્યાદામાં આ ઓપ્શન આવે અથવાના, તો જુઓ પહેલો ઓપ્શન છે કે અંગત કમ્પ્યુટરની સરખામણીમાં મોબાઈલમાં ઉપયોગકર્તા માટેનો ઇન્ટરફેસ ઓછો અનુકૂળ હોય છે. બી મોબાઈલ ઉપકરણોમાં કમ્પ્યુટિંગ ક્ષમતા, મેમરી અને સંગ્રહ ક્ષમતા મર્યાદિત હોય છે. C mobile commerce wireless network વડે ચાલે છે, જે વાયરયુક્ત નેટવર્કની સરખામણીમાં ઓછું સુરક્ષિત છે. ડી આપેલ તમામ. અને રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી આપેલ તમામ, કે આ બધી પણ મર્યાદા છે. હજી અથવામાં જો આ ઓપ્શન હોય તો તો કે ઓપ્શન એ મોબાઈલ કોમર્સ મર્યાદિત બેન્ડવિડ્થ એટલે કે ગતિ ધરાવે છે.
ઓપ્શન બી, મોબાઈલ અને વાયરલેસ બ્રોડબેન્ડ માળખાને સ્થાપિત કરવાનો ખર્ચ વધુ હોય છે. સી, મોબાઈલ ઉપકરણ ફાઇલના પ્રકાર અને ડેટાના સ્થાનાંતર બાબતે મર્યાદિત સુવિધા ધરાવે છે અને ડી, આપેલ તમામ. તો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. હવે યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, કે જે આ એવરી ઓપ્શન છે ને એમાંથી ગમે તે ક્વેશ્ચન નીકળી શકે છે, રાઈટ? ડીપમાં પ્રશ્ન કાઢવા હોય તો. નેક્સ્ટ ક્વેશ્ચન થર્ટીનમો, કે નીચેનામાંથી કયો વિકલ્પ મોબાઈલ કોમર્સનો વિનિયોગ દર્શાવે છે? વિનિયોગ એટલે શું થાય? તો કે application. Okay, option A mobile marketing અને વિજ્ઞાપન, બી મોબાઈલ પર ટિકિટ, સી મોબાઈલ હરાજી અને ડી તમામ. આ બધા આ ચેપ્ટર એવું છે કે ત્યાં આન્સર વધારે શું આવતો હોય? આપેલ તમામ. આ ઉપરાંત જો અથવાની અંદર આવે કે મોબાઈલ કોમર્સના વિનિયોગ બીજા કયા છે, તો ઓપ્શન એ મોબાઈલ દ્વારા મનોરંજન, બી મોબાઈલ દ્વારા ખરીદી, સી મોબાઈલ દ્વારા નાણાકીય સેવાઓ અથવા માહિતી સેવાઓ, ડી તમામ. અને રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી તમામ. ક્વેશ્ચન નંબર ફોર્ટીન, કે આજકાલ વિવિધ સંસ્થાઓ કઈ સેવા માટે મોબાઈલ કોમર્સનો ઉપયોગ કરે છે? ઓપ્શન એ માર્કેટિંગ, બી વિજ્ઞાપન, સી એ અને બી બંને, ડી એક પણ નહીં. અને રાઈટ આન્સર આવશે option C A and B. Question number fifteen, કે મોબાઈલ કોમર્સ વડે ટિકિટનું બુકિંગ કર્યા બાદ ઉપયોગકર્તાના મોબાઈલ ઉપકરણ પર મોકલવામાં આવતી ટિકિટને શું કહે છે? Option A e ticket, B master ticket, C mobile ticket, D M ticket. અને રાઈટ આન્સર આવશે ઓપ્શન એ ઈ ટિકિટ.